D N T V, a leading local news channel of Vadodara.
જીતો સંસ્થા દ્વારા નોકરી વાંછુ યુવાઓ માટે જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નોકરી વાંછુઓ ઉપસ્થિત રહ્યા હતા. આજે બેરોજગારી એ ખૂબ જ વિકટ સમસ્યા છે, ત્યારે આ સમસ્યાને હલ કરવા માટે જીતો વડોદરા ચેપ્ટર દ્વારા એક જોબ મેળાનું ભવ્ય આયોજન ખાનગી હોટલ ખાતે કરવામાં આવ્યું હતું. વડોદરાના ચેરમેન કેતન મહેતાએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમમાં અમિત ભટનાગર, શ્વેતા જૈન દ્વારા નોકરી શોધતા યુવાનોને તાલીમ તથા માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. દરમિયાનમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તેમજ જાણીતા જૈન અગ્રણી દીપકભાઈએ જણાવ્યું હતું કે આચાર્ય નયન પદ્મસાગર સુરીશ્વરજી મહારાજ દ્વારા જીતો બનાવવામાં આવ્યું છે, જેનો મુખ્ય ઉદ્દેશ બી ટુ બી એટલે કે એકબીજા સાથે બિઝનેસ કરી દેશની ઇકોનોમીને મજબૂત બનાવવી. કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રીય ગીત તથા જૈનોનો પવિત્ર મંત્ર એવા ઓમકાર મહામંત્ર દ્વારા કરવામાં આવી. આ કાર્યક્રમમાં જુદા જુદા ઉદ્યોગપતિઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. બીસીસીઆઈના અગ્રણી નિલેશ શુક્લા, મહાવીર જૈન કોલેજના પ્રતાપભાઈ તથા બિપિનભાઈ, ઉત્તમભાઈ, ભરતભાઈ ટોલિયા, તૃપ્તિબેન શાહ, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ દીપક શાહ સહિત અનેક મહાનુભાવો આ કાર્યક્રમમાં જોડાયા હતા. તો ચારસો પચાસથી વધારે યુવાનો નોકરી માટે ઉપસ્થિત રહ્યા હતા. તેમના ઇન્ટરવ્યૂ લઈને તેમને તુરંત જ નોકરી આપવામાં આવશે, જેમાં મુખ્યત્વે R R Cable, American Steel Limited, Pratik Electricals, Nakoda Steel, Vasu Health Care, Shaili Industries, Shashi Caterer, Zaveri Securities સહિત સત્યાવીસ જેટલી ઇન્ડસ્ટ્રીઝના માલિકો એ નોકરી ઓફર કરવા માટે અહીં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઉદ્યોગપતિઓને પણ ટેકનિકલ ટ્રેનિંગ આપવામાં આવી હતી તેમ જીતોની મહિલા વિંગના બીજલબેન મહેતાએ જણાવ્યું હતું.
ઓલ ઓવર ઇન્ડિયા લેવલે દરેકે દરેક જીતોના પાંસઠ ચેપ્ટર છે, દરેક લેવલે થતું હોય છે.
સૌપ્રથમ ગુડ મોર્નિંગ એન્ડ જય જીન.
એની એક ખૂબ સુંદર એપ પણ છે, એટલે આજે બરોડાના એમ્પ્લોયરને
આજે જીતો વડોદરા જોબ મેળા two point zero two zero two four
पहली बाइट में
ઓલ ઓવર
છવ્વીસ
कोई नहीं किया था, वो ऐसे ही
ઇન્ડિયાથી
જૂન
पकड़ के रखा था,
એમ્પ્લોઈ મળી શકે એના માટેની ખૂબ
hotel the grand Mercure
record ही
સુંદર એપ છે
Surya
नहीं हुआ।
અને એવી રીતે બધાને તક મળતી હોય છે.
Palace ખાતે હોલ રૂમમાં એક પદ્ધતિસર કોર્પોરેટ ટચથી આયોજન કરી રહ્યું છે અને જેમાં ચારસો પ્લસ કેન્ડિડેટ, એટલે કે ચારસો પચાસથી ઉપર કેન્ડિડેટ રજીસ્ટર્ડ થયા છે અને જેમાં છવ્વીસથી વધારે ઇન્ડસ્ટ્રીઝ અને
મને આશા છે કે એની બરોડામાં જ્યારે આજે હું અહીંયા આગળ આવ્યો છું, કેતનભાઈ મહેતાએ મને ખાસ ઇન્વાઇટ કરેલો છે, ત્યારે અહીંયા છવ્વીસ પાર્ટિસિપન્ટ્સ છે, જે બહુ જ મોટી કંપનીઓ, સોથી અઢીસો કરોડના
थोड़ा लोगो ऊपर
એન્ટરપ્રેન્યોર
ટર્નઓવર ધરાવતી કંપનીઓ
करो।
હાઉસ, એટલે કે એમ્પ્લોયર રજીસ્ટર્ડ થયા છે
છે. એ લોકોને જરૂરી એમ્પ્લોઈ
बोलो उसमें।
અને જેમાં વડોદરા
મળી જાય,
हम लोग को चलता है।
શહેર તેમજ ગુજરાતના ઘણા શહેરોમાંથી જૈન તથા અન્ય વિવિધ જ્ઞાતિના કેન્ડિડેટે આજે પોતાના એમ્પ્લોય તરીકે, એટલે કે ઇન્ટરવ્યૂ આપવા માટે રજીસ્ટર્ડ કરાવ્યું છે.
જે જૈન અને જૈન સિવાયના લોકો પણ એમાં ઇન્વાઇટેડ છે, એ મળી જાય એવી મને આશા છે. અને એમ્પ્લોયર અને એમ્પ્લોઈ એ બે વચ્ચેનો સંબંધ એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સંબંધ છે.
અને ખાસ કરીને આમાં છવ્વીસ કંપનીઓ જે છે, જેમાંથી ટ્વેન્ટી ફોર પ્લસ કંપનીઓ જૈન અગ્રણીઓ છે અને આ જૈન અગ્રણીનો પ્રયાસ છે કે તમામ જ્ઞાતિના લોકોને સારું એમ્પ્લોયમેન્ટ મળે અને જીતો વડોદરાનો પ્રયાસ છે.
કંપનીનો પ્રોગ્રેસ અને એમ્પ્લોઈનો પ્રોગ્રેસ એકબીજા સાથે સંકળાયેલો છે, એટલે એક આ પ્રોપર મેચ મેકિંગની પ્રોસેસ આજે અહીંયા થવા જઈ રહી છે અને હું આશા રાખું છું એ સક્સેસફુલી એમ્પ્લોયર અને એમ્પ્લોઈ એકબીજાને જરૂરિયાત પૂરી કરી.
આજ ખૂબ આનંદની લાગણી સાથે જણાવું છું કે જોબ મેલા two point zero two zero two four જે જીતો વડોદરા દ્વારા આ ત્રણ વર્ષમાં બીજી વાર આયોજિત થઈ રહ્યો છે અને જીતો વડોદરાનો મુખ્ય ઉદ્દેશ છે કે તક અને અપેક્ષાનું એક સુંદર મજાનું કોમ્બિનેશન આપતું પ્લેટફોર્મ કે જેમાં એમ્પ્લોયરને સારા એમ્પ્લોયર મળે, એટલે કે એમ્પ્લોયરને સારા એમ્પ્લોય મળે અને એમ્પ્લોયને સારા એમ્પ્લોયર મળે. આજે કોઈપણ કંપનીને જો સારા એમ્પ્લોય નહીં હોય તો કંપની પ્રગતિ નહીં કરી શકે અને કોઈ પણ એમ્પ્લોયને સારી કંપની નહીં હોય તો એ એમ્પ્લોય પ્રગતિ નહીં કરી શકે. તો બંને વચ્ચેનો ન તમારો વિજય ન મારો પરાજય અને ન તમારો પરાજય ન મારો વિજય, એ એક સરળ ઉદ્દેશથી વિન વિન સિચ્યુએશનની અંદર હોટલ સૂર્યા પેલેસ ખાતે ખૂબ વ્યવસ્થિત રીતે આધુનિક એકદમ સ્ટાઇલથી એક આખી ટ્વેન્ટી સિક્સ પ્લસ કંપનીઓ અને જેમાં ચોવીસથી વધુ જૈન કોમ્યુનિટીના એન્ટરપ્રેન્યોર દ્વારા ખૂબ હાઈ ટર્નઓવરવાળી કંપનીઓ માટે આજે વડોદરા જીતોએ એક આ પ્લેટફોર્મ આપ્યું અને એમના સહયોગથી જીતો વડોદરાના જૈન અને તમામ જ્ઞાતિના અને ગુજરાતની અંદરથી પણ ઘણા જ શહેરોમાંથી આજે આ કેન્ડિડેટ રજિસ્ટર્ડ થયા છે અને જેમાં લગભગ આજે છેલ્લા આંકડા પ્રમાણે four fifty plus registration cross થયું છે અને સાથે સાથે આ તમામ કેન્ડિડેટ જેમણે રજિસ્ટર્ડ કર્યું છે એમને એક જોબ અને કેરિયર ગાઈડન્સ માટેની એક સ્કિલ્ડ ધરાવતા અને એક ઉચ્ચ સ્કિલ્ડવાળા ટેડેક્સ સ્પીકર, એચઆર એડમિનિસ્ટ્રેટર અને એચઆર કન્સલ્ટન્ટ દ્વારા એક આ ટ્રેનિંગ આપવામાં આવશે કે how to face the interview.
Okay.
તો વન્સ અગેઇન મારું એક ખાસ આજે આનંદની લાગણી સાથે હું મારા તમામ એમ્પ્લોયર કે જેમને આમાં ભાગ લીધો છે, અમારા જીતો વડોદરાને એસ્ટીમ્ડ પાર્ટનર તરીકે અહીંયા એક સહયોગ સાંપડ્યો છે અને તમામ એમ્પ્લોય કેન્ડિડેટ જે લોકો રજિસ્ટર્ડ થયા છે, હું બધાનો ખૂબ ખૂબ આભાર.